નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અંડરવર્લ્ડનો કુખ્યાત ગેંગસ્ટર બંટી પાંડેને સુરત લવાયું. સુરતના મહિધરપુરા વિસ્તારમાં વર્ષ 2004માં હીરા વેપારી રાજેશ ભટ્ટનું અપહરણ અને હત્યા પણ બંટીની ગેંગ દ્વારા કરાઈ હતી. રાજેશ ભટ્ટનું અપહરણ કર્યા પછી અમેરિકામાં રહેલી પત્ની અને મુંબઈમાં રહેલા ભાઈની ધમકીભર્યા કોલ કરી અને 2 કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી. પૈસા ન મળતા ચકલાસી ગામે તેની હત્યા કરવામાં આવી અને લાશ કેનાલમાં ફેંકી દેવામાં આવી હતી. હવે સીઆઈડી ક્રાઇમ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ બંટી પાંડેના કેસમાં પૂછપરછ માટે રિમાન્ડ પર લેવામાં આવશે. છેલ્લા 5 વર્ષથી નાથ સંપ્રદાયના સાધુ તરીકે જીવન જીવી રહેલા એવા અંડરવર્લ્ડના કુખ્યાત ગેંગસ્ટર બંટી પાંડેની સીઆઈડીએ ધરપકડ કરી છે. ભગવા વસ્ત્રો પહેરી અને ગુનાખોરીમાંથી છુટકારો મેળવવાનો પ્રયાસ કરનારા ગેંગસ્ટર વાપીના ઉદ્યોગપતિના પુત્રના અપહરણ અને હત્યાના ચકચારી કેસમાં સંડોવાયેલો છે. એક સમયે તે છોટા રાજન માટે કામ કરતો હતો અને હાલ સીઆઈડી તેને તિહાડ જેલમાંથી ટ્રાન્સફર વોરંટ દ્વારા સુરત લાવી છે. ગેંગસ્ટર બંટી પાંડેએ 5 વર્ષ પહેલા નાથ સંપ્રદાયની દીક્ષા લીધી હતી. તે ફક્ત ફળ અને દૂધનું સેવન કરતો અને ભસ્મ લગાવતો હતો. તેણે 5 વર્ષથી અનાજ પણ લીધું નથી. આમ તે ભગવા કપડામાં એક સંત તરીકે ઓળખાતો હતો. નાથ સંપ્રદાયના મોટાભાગના સંતોએ પણ તેને એક મહંત માની લીધા હતા, પરંતુ આ સમગ્ર છબી પાછળ એક ભયાનક ગુનેગાર છુપાયેલો હતો, જે હત્યા, ખંડણી અને અપહરણ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો હતો. 2004માં અબુઝરના ભાઈ ઓએઝને ખંડણી માટે કરાયેલા ત્રણ ફોન કોલ રેકોર્ડ થઈ ગયા હતા. પોલીસે ઓડિયો એનાલિસિસ અને સ્પેક્ટ્રોગ્રાફિક ટેસ્ટ કરી બંટીને ગુનેગાર તરીકે સાબિત કર્યો. સીઆઈડી ક્રાઇમે જૂના વોરંટને આધારે તિહાર જેલમાં જઈ અને બંટી પાંડેની કસ્ટડી લીધી અને 4 દિવસના રિમાન્ડ પર લીધો. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.